દોસ્તો, આ છે ને ઓલું આગળ આપણે કોબરા હતું ને, તો આ કિંગ કોબરા છે હો. એક નંબર Parcel અને જયપુર હો. અત્યારે જયપુરનો દાટ વાળી દીધો. તમે પીસ તમે જોવો છો અને તમને ગમે છે એટલા, અને વસ્તુ બી સ્ટાન્ડર્ડ હોય એટલે તમને ખબર હોય એમાં કાંઈ ઘટે જ નહીં. બાપ કલેક્શન જ હોય. હવે તો લોકો કહેવા મળ્યા છે ઓલું બાપ કલેક્શન બતાવો, બાપ કલેક્શન. જોવો, ઘટવા તો નહીં જ દઉં, એ ફાઇનલ જ છે. પ્યોર મલ કોટનમાં એમથી લઈને સાઈઝ આપણે જોઈ લઈએ, એમથી લઈને XXXL size, pure મલ ફેબ્રિક, બાપ કલેક્શન કલીમાં છે. દુપટ્ટો બી તમને બતાવી દઉં. દુપટ્ટો બી આખો આ રીતનો મસ્ત છે, કલમકારીનો, કલમકારી ઓરિજિનલ કોટન હો, એમાં પણ કાંઈ ના ઘટે. જોવો, જબરજસ્ત વસ્તુ. ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો, ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે એમાં તમારો ઓર્ડર બુક કરી લેજો અથવા તો શોપની વિઝિટ પણ કરી લેજો. પછી કહેતા નહીં કે અમે આમાં રહી ગયા. કલર ઓપ્શન પણ તમને બતાવી દઉં. એકમાં બ્લુ કલર છે અને બીજો કલર છે આ ગ્રીન કલર. બે કલર એટલા જોરદાર છે, એક જોવો અને બીજો ભૂલી જાઓ, એટલો મસ્ત કલર છે, એકદમ ક્લાસિક કલર. આ ગ્રીન કલર અને બીજો બ્લુ, આ બે કલર ઓપ્શન સાથે અત્યારે આ પીસ આવ્યા છે. પછી કહેતા નહીં. અને આમાં ફૂલ 5-5 સેટ આપણે મગાવ્યા છે, પછી તમે કહેતા નહીં કે મારે આમાં રહી ગયું. અને ખાસ તમારા દોસ્તોને વિડીયો શેર કરજો, જેથી એમને પણ ઓરિજિનલ અને બ્રાન્ડેડ અને ડિઝાઇનર કલેક્શનને માર્કેટથી એડવાન્સ મળી રહે. Thank you દોસ્તો.